હેલો વિદ્યાર્થીઓ, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે આ જ ટોપિક પર આધારિત MCQ part 5 જોવાનો છે. તો you are ready? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, નેક્સ્ટ MCQ. 100 વોટના એક બલ્બની 5% ઉર્જા દ્રશ્ય પ્રકાશમાં રૂપાંતર પામે છે, તો બલ્બથી 1 મીટર દૂર આવેલી ગોળાકાર સપાટી પર સરેરાશ તીવ્રતા શોધો. ઓકે, પહેલાં તો 100 વોટનો બલ્બ છે એટલે પાવર આપ્યો છે 100 વોટ. એની કાર્યક્ષમતા આપી છે 5% બલ્બની. 1 મીટર દૂર એટલે આર બરાબર 1 મીટર. સરેરાશ તીવ્રતા આઈ મેળવવાની છે. ઓકે, પહેલા તો આ ધ્યાન આપો. દર સેકન્ડે બલ્બ વડે મળતી પ્રકાશ ઉર્જા, દર સેકન્ડે મળતી પ્રકાશ ઉર્જા યુ બરાબર પીના કેટલા? 5%, કારણ કે 5% જ થાય છે ને, એટલે 100 ગુણ્યા 5 ભાગ્યા 100 એટલે 5 જૂલ પર સેકન્ડ. દર સેકન્ડે આટલી મળે ઉર્જા. ચાલો, યુ આવી ગયું. હવે તીવ્રતા આઈ બરાબર you by એ, તો ગોળાકાર સપાટીનું ક્ષેત્રફળ મેળવી લ્યો. બલ્બની ગોળાકાર સપાટીનું ક્ષેત્રફળ 4 પાઈ આર સ્ક્વેર, એટલે 4 પાઈ આર સ્ક્વેર એટલે એકનો વર્ગ, 4 પાઈ, બરાબર ને? ચાલો, મીટર સ્ક્વેર. હવે ધ્યાન આપો, આઈ બરાબર delta U by A. Clear? તીવ્રતા પૂછી છે એટલે તો આઈ બરાબર 5 છેદમાં 4 3.14. ચાલો, તો આવી ગયું આઈ બરાબર 5ના છેદમાં 12.56. રેડી? તો 0.39 જેવું આવે. તો આઈ બરાબર આને હું લખી દઉં છું 0.4 watt per meter square. Ready? 0.4 watt per meter square. તો યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, નેક્સ્ટ MCQ છે. એક બિંદુવત આઇસોટ્રોપિક પ્રકાશના ઉદ્ગમથી 10 મીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર છે. રેડી? આર આપ્યું છે, 10 મીટર. વિદ્યુત ક્ષેત્રનું મહત્તમ મૂલ્ય E0 આપ્યું છે 3 વોલ્ટ પર મીટર. તો એક આ જ અંતરે ચુંબકીય ક્ષેત્રનું મહત્તમ મૂલ્ય કેટલું હશે, તીવ્રતા આઈ કેટલી હશે અને પાવર કેટલો હશે, ડિટેલ બધી અહીં આપી છે. રેડી? ચાલો, પેલું આપણે મેળવીએ E0 by B0 is equal to C. તો B0 બરાબર E0 by C, ત્રણના છેદમાં ત્રણ ગુણ્યા 10ની 8, કેન્સલ, આઠ ઉપર એટલે માઇનસ આઠ. તો B0 બરાબર 10ની માઇનસ 8 ટેસ્લા. ચાલો, આ પેલું પૂરું. બીજું તીવ્રતા. ચાલો, આઈ બરાબર rho into C, epsilon zero E square RMS into C, અથવા બી આરએમએસ લ્યો તો પણ ચાલે, હા, કોઈ પ્રોબ્લેમ નહીં. ઓકે, ચાલો, ઈ આરએમએસ નથી, કોઈ વાંધો નહીં. તો આ બરાબર આવું લખી શકાય, epsilon zero E zero square C by two, કારણ કે ઈ આરએમએસ બરાબર E zero by root two, right? ચાલો, તો આઈ બરાબર 8.85 10ની માઇનસ 12, ઈ ઝીરો સ્ક્વેર એટલે ત્રણનો વર્ગ નવ, ત્રણ ગુણ્યા 10ની 8 ડિવાઈડ બાય ટુ. રેડી? ચાલો, 8.85 ભાગ્યા બે કરશો એટલે 4.425 ગુણ્યા નવ ગુણ્યા ત્રણ, દસની બારમાંથી ચાર જાય એટલે માઇનસ ચાર. રેડી? એટલે આવું આવશે ને, ચાર છે ને, 119.5. રેડી? ચાલો, 10ની માઇનસ 4, તો આઈ બરાબર બે ઘાત ખસેડો આમ, તો 1.195 10ની માઇનસ 2 વોટ પર મીટર સ્ક્વેર. ચાલો, આ તીવ્રતા આવી ગઈ. રેડી? બે વસ્તુ મળી ગઈ. હવે ત્રીજું વસ્તુ પાવર. પાવર આપણે મેળવવાનો, તો તીવ્રતા બરાબર શું થાય? પાવરના છેદમાં ક્ષેત્રફળ. રેડી? તો પાવર બરાબર તીવ્રતા ગુણ્યા ક્ષેત્રફળ થાય. તીવ્રતા છે એક પોઈન્ટ 10ની -2, ક્ષેત્રફળ એટલે 4 pi r square, 1.195 10ની -2 ગુણ્યા 4, 3.14, 10નો વર્ગ એટલે 10ની 2, 10ની -2 અને પ્લસ 2 જાય, ચાર તેરી 12, 12 ગુણ્યા 1.19 એટલે 15 જેવું આવે. રેડી ને? તો P is real equal to 15 watt. ચાલો, ક્લિયર? તો આ ત્રણ જવાબ છે, 10ની -8, 1.195 અને 15 વોટ. યસ, ઓપ્શન સી તમારો જોઈ લો, ત્રણે ત્રણ જવાબ આવી ગયા. ક્લિયર? તો આ તમારો સાચો આન્સર છે. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ. 4 વોટ પર મીટર તીવ્રતાવાળો સુરેખ પ્રકાશના સમાંતર કિરણ માટે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો કંપ વિસ્તાર, વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનો કંપ વિસ્તાર એટલે E0. આ આપ્યું છે 4 વોટ પર મીટર સ્ક્વેર, આઈ બરાબર epsilon 0 E square RMS into C. Ready? હા, ઈ આરએમએસ બરાબર E 0 by 2 root 2. Ready? તો મૂકો, આઈ બરાબર epsilon 0 E 0 square by 2 into C. Ready? તો આના ઉપરથી તમારે શું જોઈએ છે? ઈ ઝીરો બરાબર 2I by epsilon 0 C એનું વર્ગમૂળ. Ready? E 0 is equal to 2 ગુણ્યા 4, 8.85, 10ની -8, 10ની 8. ચાલો, -8 પ્લસ 8 તો જાય, ચાર દુ આઠ, 10ની -12 આવે ને, એપ્સિલોન ઝીરોની કિંમત છે. તો ઈ ઝીરો બરાબર -12 ઉપર આવે એટલે પ્લસ 12. ઓકે, એટલે 0.548, 10ની 12, 12 -12માંથી 8 જાય તો -4, ઉપર આવે એટલે પ્લસ 4, એટલે 10ની 2, 10ની 2 આ બાજુ ખસેડે, 54.8. યસ, આવી ગયો. તો E 0 is equal to 54.8 volt per meter. Clear? ચાલો, આ તમારું કેલ્ક્યુલેશન છે, ઇક્વેશન is right. તો 54.8 ન્યૂટન પર કુલમ યા વોલ્ટ પર મીટર. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, 800 વોટના એક બલ્બની કાર્યક્ષમતા 3% છે. તેને 20 મીટર વ્યાસના ગોળાના કેન્દ્રમાં રાખવામાં આવેલ છે, તો તેની સપાટી પર વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા લાગતું બળ શોધો. પાવર આપ્યો છે 800 વોટ. કાર્યક્ષમતા આપી છે 3%, તો ડેલ્ટા you તો પહેલા જ મળી જાય, પી ગુણ્યા એન. તો ડેલ્ટા you બરાબર 800 ગુણ્યા 3ના છેદમાં 100, 8 તેરી 24. ચાલો, એક તો એ આવી ગયું. પછી વ્યાસ આપ્યો છે ડી 20 મીટર, તો ત્રિજ્યા કેટલી થાય? ડી બાય 2, 10 મીટર. તો ક્ષેત્રફળ ગોળાકાર સપાટીનું શું થાય? 4 pi r square, 4 pi 10નો વર્ગ, 12.56, 10ની 2. રેડી? ચાલો, આ ક્ષેત્રફળ આવી ગયું મીટર સ્ક્વેર. તો ચુંબકીય તરંગો દ્વારા લાગતું બળ મેળવવાનું છે, તો કે એફ. તો એફ બરાબર delta P by delta T દર સેકન્ડ. ડેલ્ટા પી એટલે delta U by C into delta T. Delta U by C આપેલું છે, તો ડાયરેક્ટલી એની કદાચ જરૂર નહીં પડે. 24 હે ને, છેદમાં 3 ગુણ્યા 10ની 8 ગુણ્યા 1 કરી દો, એટલે 8 તેરી 24. તો એફ બરાબર 8 10ની માઇનસ 8 ન્યૂટન આવી ગયું. ઓકે, તો જવાબ આવશે બી, તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 3 mm થી 100 સેન્ટીમીટર સુધીની તરંગ લંબાઈના વિદ્યુત ચુંબકીય તરંગો કૃત્રિમ ઉપગ્રહ દ્વારા સંદેશા વ્યવહારમાં વપરાય છે, તો આ તરંગ લંબાઈના અનુરૂપ આવૃત્તિ કેટલી? તરંગ લંબાઈ આપી છે. ચાલો, લેમડા 1 3 mm એટલે 3 ગુણ્યા 10ની માઇનસ 3 મીટર, તો એમાં F1 મેળવવાની. રેડી? અને લેમડા 2 આપ્યું છે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, આ F2 મેળવવાનું છે. સી તો ખબર જ હોય તમને, 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ. ક્લિયર? ચાલો, તો સી બરાબર એફ લેમડા, આના પરથી ચાલો F1 બરાબર શું આવે? સી ના છેદમાં લેમડા 1, 3 ગુણ્યા 10ની 8 છેદમાં લેમડા 1 કેટલું છે? 3 10ની માઇનસ 3, આ જાય એટલે F1 આવે 8 9 10 ને 11 હર્ટ્સ, 10ની 11 હર્ટ્સ. મેગામાં જવું પડશે. મેગા એટલે 6, 6 એટલે 10ની 5. હા, તો 10ની 5 મેગા હર્ટ્સ થઈ ગયું. તો આવી ગયું 10ની 5 મેગા હર્ટ્સ. ઓકે, હવે F2 બરાબર સી બાય લેમડા 2, 3 ગુણ્યા 10ની 8 છેદમાં 1, તો F2 બરાબર 3 ગુણ્યા 10ની 8 હર્ટ્સ. આને 300 ગુણ્યા 10ની 6 હર્ટ્સ કરી શકાય.
300 મેગાહર્ટ્ઝ. રેડી? તો જો આ જવાબ હશે બંને 300 મેગાહર્ટ્ઝ ને 10ની 5 મેગાહર્ટ્ઝ છે એવું? હા, 300 મેગાહર્ટ્ઝ થી 10ની 5 મેગાહર્ટ્ઝ. ચાલો, ક્લિયર? તમારો આન્સર આવી ગયો. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. રેડિયો ખગોળશાસ્ત્રીય અભ્યાસો પરથી એવું માલુમ પડે છે કે આંતર ગેલેક્સી અવકાશમાંથી 21 સેન્ટીમીટર તરંગ લંબાઈનું વિદ્યુત ચુંબકીય તરંગ પૃથ્વી પર આવી રહ્યું છે, તો એની આવૃત્તિ કેટલી? તરંગ લંબાઈ છે 21 સેન્ટીમીટર, એટલે 21 10ની -2 મીટર. તો એફ મેળવવાનું છે. સી બરાબર એફ લેમડા, તો એફ બરાબર સી બાય લેમડા, 3 ગુણ્યા 10ની 8 છેદમાં 21 10ની -2, 7 તેરી 21, 1/7, 1/7 એટલે 0.143 10ની 10 હર્ટ્સ. ચાલો, તો એફ બરાબર 1.43 કરું તો 10ની 9 હર્ટ્સ. રેડી? તો એફ બરાબર 1.43 ગીગાહર્ટ્ઝ. ક્લિયર? તો 1.43 ગીગાહર્ટ્ઝ. યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, રેડી? આગળ વધીએ નેક્સ્ટ. એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ એક્સ દિશામાં ગતિ કરે છે. કોઈ એક સ્થાને અને ક્ષણે તેના વિદ્યુત ક્ષેત્રનો ઘટક આપ્યો છે કે ઈ બરાબર 6.3 J caret volt per metre. તો આ સમયે ચુંબકીય ક્ષેત્રનો ઘટક કેટલો થાય? B by E by B is equal to C. તો બી બરાબર ઈ બાય સી થશે. 6.3, 3 ગુણ્યા 10ની 8, 21, 21 આવશે ને, એટલે 2.1, 2.1 10ની -8 કે કેરેટ ટેસ્લા આવી ગયું. સદિશ બી સદિશ સ્વરૂપે લઈ લીધું ને, તો 2.1 10ની -8 કે કેરેટ ટેસ્લા. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચાલો, ક્લિયર? આગળ વધીએ. સૂર્ય પરથી આવતા વિદ્યુત ક્ષેત્રનું આરએમએસ મૂલ્ય ઈઆરએમએસ આવી ગયો છે લગભગ 720 ન્યૂટન પર કુલમ. તો એની સરેરાશ ઉર્જા ઘનતા રો મેળવો. બહુ સિમ્પલ છે. રો બરાબર epsilon 0 E square RMS. Ready? આવી ગયો છે 8.85 10ની -12 ગુણ્યા 720 એનો વર્ગ. આનું આપણે કેલ્ક્યુલેશન આગળના એમસીક્યુમાં આવી ગયું છે. તો આ જવાબ તમારો આવે છે 4.58, હે ને?
4.58 10ની -6 joule per metre cube. Clear? તો તમારો આ જ આન્સર આવે છે. ફાઇનલી આગળ આવી ગયું છે, કેલ્ક્યુલેશન આપણે કર્યું હતું, તો answer is C. Okay, next, 10 megahertz આવૃત્તિવાળા વિકિરણ સાથે સંકળાયેલ વિદ્યુત ક્ષેત્ર નું સમીકરણ આપ્યું છે, તેની ઉર્જા ઘનતા કેટલી? ઉર્જા ઘનતા, ક્યાં બાત! આવૃત્તિ આપી છે 10 મેગાહર્ટ્ઝ એટલે 10ની 7 હર્ટ્ઝ. અહીંયા E0 આપ્યું છે, જો ઈ આપ્યું છે ને 10 sine k x minus omega t milli volt per metre. તો આને તમારે આની સાથે સરખાવવાનું છે, E zero sine k x minus omega t, ready, સાથે સરખાવતા તો આ ઈ ઝીરો મળે. ઈ ઝીરો છે 10 મિલી વોલ્ટ પર મીટર, તો આ થશે તમારું 10 ગુણ્યા 10ની -3 વોલ્ટ પર મીટર, હે ને? તો ઈ ઝીરો બરાબર આવશે 10ની -2 વોલ્ટ પર મીટર. તો તેની ઉર્જા ઘનતા કેટલી? વિદ્યુત ક્ષેત્રની ઉર્જા ઘનતા રો બરાબર epsilon zero E zero square by two. Ready? તો રો ઈ બરાબર, હે ને? તો રો ઈ બરાબર 8.85 10ની -12, 10ની -4 ભાગ્યા 2, 4.425. રેડી? આ ભાગ્યા 2 કરો એટલે રૂટ રો ઈ બરાબર 4.425 10ની -16 જૂલ પર મીટર ક્યુબ. ચાલો છે, ચેક કરો, 4.425 10ની -16. યસ, તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. નેક્સ્ટ, બી ઝીરો આપ્યું છે 1 10ની -4 ટેસ્લા ધરાવતા સમતલ વિદ્યુત ચુંબકીય તરંગની તીવ્રતા કેટલી હોય? ઓકે, તો આઈ બરાબર રો ઇન્ટુ સી, રો બરાબર બી સ્ક્વેર આરએમએસ છેદમાં mu zero into C. Ready? B RMS બરાબર B zero by root two.
તો આઈ બરાબર બી ઝીરો સ્ક્વેર સી છેદમાં ટુ મ્યુ ઝીરો. રેડી? ચાલો, તો આઈ બરાબર બી ઝીરો સ્ક્વેર એટલે 10ની માઇનસ 4 એનો વર્ગ, 3 ગુણ્યા 10ની 8 ડિવાઈડ બાય 2 ગુણ્યા ફોર પાઈ 10ની માઇનસ 7. રેડી? તો આઈ બરાબર 3 ગુણ્યા 10ની 8 ગુણ્યા 10ની 4 દુ 8 માઇનસ 8 છેદમાં 8 પાઈ 10ની માઇનસ 7. આ તો જશે. 3 ગુણ્યા 10ની 7, આ માઇનસ 7 ઉપર લઈ જાઓ એટલે પ્લસ 7 છેદમાં 8 ગુણ્યા 3.14, 3 3 જાય એટલે 1 ભાગ્યા 8, એકના 8 ભાગ કરો એટલે 0.2. તો આ આવશે, ડિવાઇડેશન કરીશું આપણે એટલે 0.119. રેડી? તો આઈ બરાબર 0.119 10ની 7, તો આઈ બરાબર 1.19 10ની 6 watt per metre square. Clear? તો આ તમને તીવ્રતા આવી ગઈ. ચાલો, ઓકે, ચાલો નેક્સ્ટ એમસીક્યુ તમારો આવો કંઈક છે. શૂન્ય અવકાશમાં પ્રસરતા વિદ્યુત ચુંબકીય તરંગમાંનું વિદ્યુત ક્ષેત્રનું સમીકરણ આપ્યું છે, તો તરંગ સદિશનું મૂલ્ય મેળવો. ઓકે, અહીંયા ઈ આપ્યું છે, ઈ બરાબર 40 કોસ કે ઝેડ માઇનસ 6 10ની 8 ટી આઈ કેરેટ. તો તરંગ સદિશ કે મેળવવાનો છે, તો ઈ બરાબર E zero cos k x minus omega t. અત્યારે તો આપણે લઈએ છીએ સાથે સરખાવતા. એકચ્યુઅલી અહીંયા કે છે તો અહીંયા કે ઝેડ છે ને વિદ્યાર્થીઓ? આને એકવાર ચેક કરી લઈએ ઓમેગાને. ઓમેગા બરાબર છે 6 ગુણ્યા 10ની 8, ઓમેગા બરાબર 2 પાઈ એફ. ચેક કરી લઈએ શું આવે છે. તો એફ બરાબર 6 10ની 8ના છેદમાં 2 પાઈ. રેડી? એટલે એફ બરાબર 6, એટલે અહીંયા 3 કરી નાખું છું, 3 10ની 8 છેદમાં 3.14, એટલે એફ બરાબર 3 10ની 8 છેદમાં પાઈ. ચાલો આને એમ રાખો. રેડી? હવે સી બરાબર એફ લેમડા, તો લેમડા બરાબર C by F. Ready? Lambda બરાબર સી બાય એફ. સી એટલે 3 ગુણ્યા 10ની 8 અને એફ એટલે 3 ગુણ્યા 10ની 8 છેદમાં પાઈ. તો આ તો જાય તો પાઈ આવી જાય, તો lambda is equal to pi. ચાલો લેમડા પાઈ આવી ગયું. હવે આગળ જોઈએ. હવે તરંગ સદિશ તરંગ સદિશ કે બરાબર શું સૂત્ર છે? ટુ પાઈ અપોન લેમડા, હે ને? તો કે બરાબર ટુ પાઈ છેદમાં લેમડા શું મળ્યું? પાઈ. પાઈ પાઈ કેન્સલ, તો કે બરાબર ટુ. ક્લિયર આવી ગયું ને? ટુ. તો તમારો જવાબ આવશે ટુ. ક્લિયર? આના ઉપરથી મેળવી લીધું, ઓમેગા ઉપરથી. ચાલો, રેડી? ઓકે, આ સાથે આ સેશન પૂરો કરીએ છીએ. નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.